જંબુસર શહેર તાલુકાના કાર્યકરોએ ડંકારી ભાગોળ ખાતે ઉપસ્થિત થઈ મહારાષ્ટ્રમાં અને અન્ય રાજ્યોની પેટાચૂંટણીની અંદર અને ખાસ ગુજરાતની વાવ વિધાનસભાની બેઠકની પેટાચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના ભવ્ય વિજયને આવકારી આજરોજ દારૂખાનું ખોળી અને વિજય ઉત્સવ મનાવ્યો છે આ તબક્કે સમગ્ર જંબુસર વિધાનસભા આદરણીય નરેન્દ્રભાઈ મોદીના કાર્યકાળમાં જે પ્રકારે રાજ્યોની અંદર સમગ્ર દેશના રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીનો ભગો લેરાઈ રહ્યો છે એ બદલ અમે આવકારીએ છીએ અને ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે સરકારો કામ કરી રહી છે એ કામગીરીને ફરી પ્રજાએ મહોર મારી છે આ તબક્કે અમે જંબુસર શહેર તાલુકો સમગ્ર પ્રજાજનોનો અપાર માની આજે વિજય ઉત્સવ છે ભારત માતા કી જય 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 ગરિ ગુજરાત અને ખાસ બટે હૈ કટેંગે અને સબ એક સબ સેફ હૈ